જે આણંદ જિલ્લામાં લોકશાહીના મહાપર્વ ચૂંટણી પ્રચારના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. આજ દિન સુધી જેટલી પણ સંસ્થાઓ, પ્રોજેક્ટ અને યોજનાઓ કાર્યરત છે એ તમામ કોંગ્રેસ સરકારની દેન છે. આણંદ જિલ્લામાં અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસના સમયમાં થઈ, ખેડા જિલ્લા બેંકની સ્થાપનાઓ થઈ, એની બ્રાન્ચો થઈ. આણંદ જિલ્લામાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી બની, સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસના શાસનકાળમાં બની. કરમસદની મેડિકલ કોલેજ હોય, મેડિકલ હોસ્પિટલ હોય, એનડીડીબી ને ઇરમા જેવી સંસ્થાઓ હોય, આ તમામ કોંગ્રેસ શાસનમાં બન્યું. એ ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય, એ નવોદય વિદ્યાલય હોય કે ઘરે ઘરે લાઇટ પહોંચાડતી રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના હોય, આ તમામ કોંગ્રેસ સરકારની દેન છે. ત્યારે તમામ સંસ્થાઓ કોંગ્રેસના શાસનકાળમાં મળી. ત્યારે એના પરથી અમારો સૌનો સંકલ્પ છે. ત્યારે આવનારા સમયમાં સૌથી પહેલો અમારો સંકલ્પ છે કે આજે 25 વર્ષ થયા જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત નથી બની. એના કારણે કોરોનાના સમયમાં સેંકડો લોકોના જીવ ગયા છે. અમારો પહેલો સંકલ્પ છે કે આવતા 2 વર્ષની અંદર લડાઈ લડવાની થાય તો પણ, કક્ષાએ રજૂઆત કરવાની થાય તો પણ આ આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત બને એ અમારો પહેલો સંકલ્પ રહેશે. મારો સંકલ્પ છે કે જલ્દીમાં જલ્દી જીઆઈડીસીથી વંચિત તાલુકાઓમાં સ્થાનિક રોજગાર માટે જીઆઈડીસી કાર્યરત બને એ માટે અમારો પ્રયત્ન રહેશે. અને આવનારા સમયમાં રાજ્ય, દેશ અને ઇન્ટરનેશનલ લેવલે આપણું નામ રોશન કરે એટલા માટે અદ્યતન સુવિધાવાળી આધુનિક ઇન્ટરનેશનલ ફેસિલિટી સાથેનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આણંદ જિલ્લામાં બનાવવાનો સંકલ્પ છે. ખેડૂતોને એના ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા. અહીંયા જે શાકભાજી થાય છે, કેળ થાય છે, બટાકા થાય છે, આ તમામ પ્રોડક્ટમાં વેલ્યુ એડિશન થાય, એનું ફોરવર્ડ ઇન્ટિગ્રેશન થાય એટલા માટે મેગા ફૂડ પાર્ક જેવા પ્રોજેક્ટ લાવવાના પ્રયત્નો કરી અને આણંદ જિલ્લાના ખેડૂતોના જે ઉત્પાદનો છે એને વેલ્યુ એડિશન કરી અને એની આર્થિક સમૃદ્ધિ થાય એ પણ અમારો સંકલ્પ રહેવાનો છે. તમામ રેલવે સ્ટેશનોનું આધુનિકીકરણ થાય, મુસાફરોને આધુનિક રેલવેની સુવિધાઓ મળે અને સરકારમાં કોંગ્રેસની સરકારમાં આ કઠાણા લાઇનને આગળ વધારીને છેક ભાવનગર સુધી, ખંભાતથી ભાવનગર સુધી વધારવાનો જે સર્વે કરવામાં આવ્યો હતો, જે પ્રોજેક્ટ હતો, એને પુનઃજીવિત કરી અને આવનારા દિવસોમાં ભાવનગરથી વડોદરા સુધીની રેલવેની કનેક્ટિવિટી ઊભી થાય અને આખો ખંભાતથી લઈને આપણો વિસ્તાર એના કારણે આર્થિક રીતે સમૃદ્ધ બને અને સૌરાષ્ટ્રને મધ્ય ગુજરાત સાથે જોડવા માટેનો આ પ્રોજેક્ટ છે એ પણ અમારી પ્રાથમિકતા રહેવાની છે. એ સાથે આણંદ જિલ્લામાં જે દરિયાકાંઠાને જોડતા વિસ્તારો છે, જે મહીસાગર નદીમાં દરિયાની ભરતીનું પાણી આવે છે, એના કારણે ખારાશ વધી રહી છે, જમીનમાં પાણીના તળ બગડી રહ્યા છે, જમીન બિન ઉપજાઉ બની રહી છે, ક્ષાર વધી રહ્યા છે. અને એવા સંજોગોમાં બદલપુર તિથોડ જે આડબંધ બનાવવાનો વર્ષોથી માંગણી છે, ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર કેન્દ્રમાંથી 50% ખર્ચ આપવાની પ્રપોઝલો પણ હતી અને ભવિષ્યમાં પણ એ જ વાતને આગળ લઈ જઈ ખારાશ વધતી અટકે, દરિયા કાંઠાના વિસ્તારોમાં જમીનો સચવાય, પાણી બગડતા અટકે એટલા માટે આડબંધ બનાવવાનો પ્રોજેક્ટ છે એ પણ ઝડપથી જમીન પર આવે એ માટેનો પણ અમારો સંકલ્પ રહેશે. સારે અને સાથે સાથે રોજગારનું માર્ગદર્શન પણ મળે એટલા માટે સરકાર દ્વારા જે સંસદ સભ્ય કાર્યાલયની વ્યવસ્થાઓ આપવામાં આવે છે, એ સંસદ સભ્ય કાર્યાલયમાં કાયમી ધોરણે બધા જ લોકો માટે ખુલ્લું રહે હોય એવું રોજગાર, શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર શરૂ કરવામાં આવશે અને અદ્યતન સુવિધા ટેકનોલોજી સાથે ઘેર બેઠા પણ લોકો ત્યાં બેઠા બેઠા ક્યાં એડમિશન લેવું, ક્યાં નોકરીની તકો છે, કઈ ફેકલ્ટીમાં જઈએ તો એના ફ્યુચરના સ્કોપ સારા છે, એ બધી જ માહિતી આપી શકાય, મેળવી શકાય એવું અદ્યતન શૈક્ષણિક, કારકિર્દી અને રોજગાર માર્ગદર્શન કેન્દ્ર શરૂ કરવામાં આવશે.